મારું નામ વસંત નારકર છે. હું film writer, director and editor છું. ઓગણીસ તારીખે અમદાવાદમાં તેમજ અન્ય શહેરોમાં ફિલ્મ શ્વાસ રિલીઝ થઈ રહી છે, જે મેં જેનું મેં ડાયરેક્શન એન્ડ રાઇટિંગ કરેલું છે. આ ફિલ્મ એક સત્ય ઘટના પરથી પ્રેરિત છે. આ ઘટના મેં જોઈ હતી જ્યારે મારા મારા ઘરે કામવાળી, એની એક નાની દીકરી અચાનક ગુમ થઈ જાય છે, ત્યારે એ લોકોને શું ફીલ થાય છે, કેવું ફીલ થાય છે, સમાજના લોકો એની સાથે કેવી રીતે વર્તે છે, ન્યાય પ્રક્રિયા અને એ બધામાં એ લોકોને શું મુશ્કેલીઓ નડે છે, એ દર્શાવતી આ ફિલ્મ છે અને ખૂબ જ સુંદર ફિલ્મ બની છે. આપ લોગ આપ સૌ ચોક્કસ જોવા જજો આ ફિલ્મ, કારણ કે આ ફિલ્મથી કદાચ એમ થાય કે ટ્રેન્ડ બદલાય. ગુજરાતી ફિલ્મનો માહોલ અત્યાર સુધી એન્ટરટેન માટે આવ્યો છે. એક સત્ય ઘટના પર બનતી ફિલ્મોને બહુ ઓછી ફિલ્મો બની રહી છે. સત્ય ઘટના ઉપર ફિલ્મો બની રહી છે, પણ ખૂબ જ ઓછી બની રહી છે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી નમ્ર વિનંતી છે કે આ ફિલ્મ જોવા જાઓ. Thank you.